નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. સાંસ્કૃતિક જાગૃતિ, વારસાનું સંરક્ષણ અને આપણા વારસામાં ગૌરવને પ્રોત્સાહન આપવાની એક પહેલ હેરિટેજ વોક. છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આગામી તારીખ આઠ ફેબ્રુઆરીના રોજ યોજાનાર છોટાઉદેપુર મેરેથોનના ભાગરૂપે બોડેલી તાલુકાના જંડ હનુમાન મંદિર ખાતે હેરિટેજ વોકનું આયોજન કરવામાં આવ્યું. પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના જંડ હનુમાન મંદિરના ગેટથી ભીમની ઘંટી સુધી હેરિટેજ વોક યોજાઈ. આ વોકનો મુખ્ય ઉદ્દેશ્ય જનતામાં સાંસ્કૃતિક જાગૃતિ, વારસાનું સંરક્ષણ અને આપણા વારસામાં ગૌરવને પ્રોત્સાહન આપવાનો હતો. મદદનીશ કલેક્ટર મુસ્કાન ડાગર સહિતના મહાનુભાવો લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. આ હેરિટેજ વોકમાં જિલ્લા વન સંરક્ષક રૂપક સોલંકી, નાયબ કલેક્ટર અનિલ હળપતિ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી સેજલ સંગાડા, બોડેલી પ્રાંત અધિકારી ભૂમિકા રાઓલ, બોડેલી મામલતદાર સહિત અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ જવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ, Shinor Samachar News, Bodeli, Chhota Udepur.
અ, આજની આ હેરિટેજ વોકનું આયોજન જે થયું હતું, બધાએ બહુ જ ઇન્ટરેસ્ટથી એમાં પાર્ટિસિપેટ કર્યું છે. તમામ જિલ્લા કક્ષાના અધિકારી અને બોડેલીના પણ અધિકારી મિત્રોએ આમાં પાર્ટિસિપેટ કર્યું છે અને હેરિટેજ વોકને સક્સેસફુલ બનાવ્યું છે. આવી જ રીતે અમે આગામી મેરેથોન રન માટે પણ આટલા જ ઉત્સાહિત છીએ અને અમે સંપૂર્ણ પ્રયત્ન કરીશું કે એને પણ આટલી જ મોટી માત્રામાં સક્સેસફુલ બનાવીએ. Thank you.